અંકલેશ્વર તાલુકાના ભાદી-ખરોડ ગામ વચ્ચે ખાડી ઉપર નાળું આવેલ છે, જે નાળા ઉપર આજરોજ તિરાડ પડતા ગ્રામજનોએ કાંટા મૂકી માર્ગ બંધ કર્યો હતો. પરંતુ ગામમાં જવા માટે એક માર્ગ હોય ગ્રામજનો અને શાળાએ જતા બાળકો મજબૂરીમાં જર્જરિત નાળા ઉપરથી પસાર થતા નજરે પડ્યા હતા. છેલ્લા ઘણા વર્ષો જૂનું આ નાળા અચાનક જર્જરિત બનતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ગામના આગેવાનોએ ભાદી-ખરોડ થઈ હાઈવેને જોડતા આ માર્ગ ઉપરથી નોકરિયાત વર્ગ, વિદ્યાર્થીઓ અને ગ્રામજનો માટે અવરજવરની મુખ્ય માર્ગ હોય વહેલી તકે તેની કામગીરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. તો અન્યમાં રાહદારીઓએ હાલ માર્ચ મહિનો ચાલી રહ્યો છે, તંત્ર ચોમાસા પહેલા આ નાણું બનાવી આપે તો લોકોને રાહત થશે, બાકી તો ગ્રામજનોએ ચોમાસાની સિઝનમાં પોતાના ઘરે જ બેસી રહેવાનો વારો આવે તેવી સ્થિતિ સર્જાઈ શકે છે.
એ આજે સવારમાં જે પુલ બન્યો છે ખાડી ઉપર, એ ડેમેજ થયો છે, બરાબર. તો અમને મતલબ કે જવાની તકલીફ ઘણી બધી છે અહીંયાથી, અને અમે એવું ચાહીએ છીએ કે ભાઈ આ રસ્તો જલ્દી પ્રશાસનને કે ભાઈ જલ્દી બને અને રિપેરિંગ કરે અને નવો બનાવે પુલ અમને, તો અમે એ માંગ કરીએ છીએ. અને થોડાક દિવસમાં આની કાર્યવાહી થવી જોઈએ અને ના થાય તો અમે આગળ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીશું.